શહેરા તાલુકામાં સતત વરસાદી માહોલને લઈ પાનમ જળાશયમાં સારી એવી પાણીની આવક નોંધાઈ છે. શહેરા તાલુકામાં સતત વરસાદને લઈ પાનમ જળાશયમાં પાણીની આવક થતાં જળાશયમાંથી 14,058 ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું. કેચમેન્ટ વિસ્તાર અને ઉપરવાસમાં વરસી રહેલા સારા વરસાદથી શહેરા તાલુકાના પાનમ જળાશયમાં પાણીની આવક નોંધાઈ. પાનમ જળાશયના ત્રણ ગેટ ખોલી 14,058 ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું. બે ગેટ 3.5 ફૂટ ખોલાયા અને એક ગેટ 3 ફૂટ સુધી ખોલી પાનમ નદીમાં પાણી છોડાયું છે. પાનમ જળાશયમાં પાણીની આવક 13,348 ક્યુસેક નોંધાઈ રહી છે. 127.41 મીટર ભયજનક સપાટી, જ્યારે હાલની જળ સપાટી 127.20 મીટરે પહોંચતા રૂલ લેવલ જાળવી રાખવા જળાશયમાંથી પાનમ નદીમાં પાણી છોડાયું છે. નદીકાંઠા વિસ્તારના શહેરા, લુણાવાડા, સંતરામપુર અને ખાનપુર તાલુકાના 28 જેવા ગામોને તંત્ર દ્વારા સાવચેત કરાયા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.